ઉપર હો, ઠંડી તો જબરજસ્ત વાવા માંડી હે.
ઠંડી બહુ જ પડે હવે તો.
હા હા,
ને કોઈ આ તો એક સાઈડ પેલું હે,
એક ઓલી ભૂતનું ઓલું રહ્યું. હા, શું કરવાનું આપણે તો?
સમસાને ઊભું હે.
હા, તબી હશે દીક્ષી રાખવાની આપણે. તાપવું તો તાપવાનું.
લાકડા નાખ ઉપર,
હા, શાંતિ. હા, તો
ધૂણો બહુ થાય.
મંદિર તો હોય, મંદિર તો બધા લગતે સીતરામાનું મંદિર છે, કોઈ દિક્કત ના હોય એમાં. હા, હું ધોરી રહ્યું આમથી નો આમ, આમથી નો મોટો મારી રહ્યું, આમથી નો આમ ધોરી રહ્યું ગમે કોક હોય.
કડીક થી તોડી નાખે. ધોકો લેવો પડશે, પણ આવે નહીં.
હા હા, મારો એક ગીત તો ગાઈ લે આપણે હવે.
કઈ લાકડીઓની ધજા બે નારીઓ એ લીધી, લાકડીઓની ધજા બે
હા, લાકડીઓ ને.
આ
નારીઓ એ લીધી. હજુ હાજરી તપાસવાની ને વાત ન હોય લીધી.
હા, ડોશીઓ
પટડી છે નોસી કોટાવે મો પડે છે, કોટા છે પડે છે. કોઈના ભૂત જેવા જાય એને એવા મોર છે.
તાપા બે શાંતિ આપણે.
લે કોક દોડી ગયો હાલ.
કોક દ્વારે હે ને ચાંદુ આમથી પણ આમથી નો.
બધા ઉતરશે તો ના આવી ગયો.
તોરા આપણે ખેતરમાં પોણી વાર એકમ બિયા તો નહીં ભાઈ, એકન જઈને હુઈ જજો હો. અને ચોપા પર જઈને હુઈ જવાનું.
મન તો જીતા દે હે બહુ.
તો પણ ત્યાં ચોપા ઉપર જઈને હુઈ જવાનું. હું પોણી વાળીશ, ત્યાં કોક આવે ને તો કહેવાનું કે આવ્યું હો. અને આપણે આ બિયાવનને હપ્પુજી હો. હા, તો આ તો એકન તો સંસારે હે જોડે હો. એકન સે ચૂરેલું બુરેલું આવે.
હે
ઓવે ઓવે કોક જી ફટાફટ. લે લે એ તુરા ભાઈ છે કે મનો આ ચાલીને પોઈ નાખી દીધું, ખબર ના પડી.
વાહ, એ મને ના દેખાનું એ પેલું
પેલું પેલું શું બેઠું ભલે એ આ તો જબ્બર હે લે.
વાહ, એ
આ તો
એ એ
એ પોત તો મારા હાથમાં છે, હાથમાં છે હો. તને સાચવી લઈશ હો.
એ
આ મારી માતાજી છે ભાઈ, આટલા આટલા મહિના આવતું નહીં.
માતાથી
અમે પાણી વાળો જવાનું હતું ચૂરું. ઓહો, અરે આપણે માતાજી જતા રહીએ.
આ ભૂત ભૂતો તોય ના હોય, હું તો કહેતા રહ્યો આવું એ હે હે એ એ એ તને પ્યા પે તો મને તો હું તો તો
હું ના પાડતો તો એક ના જઈશ તો પણ માતાજી એક ના જવાય હો. માતાજી આગળ નતું કહેતો કહું કરે. હા, ખબર ખબર છે નહીં પડતી એક જઈ. હું ના પાડતો નતો. આ ચાલીને કહું યાર માતાજી બેસીએ આપણે હવે બેસી આપણે હવે આ ચોઈ નહીં જવા દે. બે હોય ઘરે કા.
એટલે તો લે આપણે માતાજી બે હે યાર, હવે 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 એક ભાઈ આગળ જતા રહીએ. તાપ ફાત આવે તો તાપ. એ ભાઈ, અમે તો મા ભાઈ ગયો તો ને આયો તુરો એકન જોરે અને એના કરીને તો તુરો જ બચારો વાફી ગયો.
આ આ છોકરાને ચાલે છે હમણાં ચિયો ખાઈ જા હે.
એટલે મને લાગ્યું છે તો હુઈ રે બચારો તો આપા તે
પછી ઇન પપ્પા કહે છે મારો છોકરો થઈ ગયો.
તે પણ એ તો મારા કાકા થાય, હું પૂછીને લઈને આવ્યો.
એવું હે?
લ્યો મરી જા તો ના મરી ના જાય લે.
ના મરે એને એને એ રોઈને હંગાત છે. હું ના પાડતો હતો કોઈ કઈ સંસાર આગળ લે હતા ના આવે કે આબુ કાકા એવું કે
અડધા અડધા ખેતરમાં મેકલતો નહીં.
અને અમે ઓય ઓય બેઠા હતા જો જો જો
એને તો ચોપા પર હુંકા દેવાનો.
અમે જો
જો ઘડી ખાઈને જો.
આ તો લે, આ તો આમ તો કુવા તો જોરા ઉપર છે. આપણે હેલો મંદિર આગળ તો ઈ તો ઈ કન કાયમ મંદિરે બે.
કેવડું મોટું ભૂત હતું. ઓલા ભુવા જા દે મને, નકર આપણે કોક કરી નાખશે કે અમાર જમીન બદલવી શમશાન વાળી.
જોડે
અલે આપણે સંસાર વાળી જમીન નહીં લેવી. આ તો કોકને પટકા ના બદલવી નહીં, આપણે વેકી મારીએ.
બધા ચેવું કરી નાખ્યું મારા. હા, વેકી મારી વેકી મારી. ઓલા
હું આ બે બે લાખ રૂપિયા આવે તો ત્રણ લાખ રૂપિયા વેકી મારીએ.
ઓલા ઈતું તું ને યાર, લાકડું લઈને ઘૂમે તું તું નકરું જલ્દી.
અલે ઓવે અને ભાઈ રશિયા મીન તો ભૂત બન્યું લે.
આ તો કે અસલી કહેવાય કહું પણ રશિયા કહેવાય. વાહ.
આપણે ખોડીમાં નાગેશ્વરમાં બહુચરમાં જય ગોગા મહારાજ. આપણે તૈયાર થઈ ગયું, ડાહુ ભૂવા બની જાય. હું ના ગોગા મહારાજનો ભૂવો ખોડી મારો ને એટલે ચમ બધા આયા તમે? ચમ બધા આયા તમે?
અરે ભાઈ, અમને તો એક ભૂત હતું ને હુવા પડ્યું. બધા આખા ખેતરમાં સંસાર વાળી જગ્યાએ કોઈ નહીં રહેવા દેતું.
ચમ
કોની વાળી રાતે તે તો અમને સમસમીન ઊભું થઈને લાકડા ઉઠાવવાનું બંધ કર્યું.
એ ચી જગ્યાએ?
આ આપણી સંસારની જગ્યા નહીં કર.
સંતાનવાળી.
લે, પણ રાતે ના જવાય, ખબર કેવું લાગે.
બોરવાળા રાતનું પાણી આલે શું?
ક્યાં જોયું તું ભૂત?
અમે અમે બધાને
અમે બે જણા આયા હતા.
એટલે આ શું?
નો લાયા.
એટલે ભૂત આયા હશે ને લગભગ બે.
ઓલું એક ઈતું લા
આપણે પેલા સાતવા જ્યાં તો આયા, ખબર હે ભૂત? એ રીત લાગે છે.
ઈતું લા ઈતું લાકડું લઈને તો ફેદો તો તું ત્યાં તો તું બધાય ના છોકરા તો ઉલાડી તો નાખો તો છે.
તમે તો મંદિરમાં દોડીને આવતા રહ્યા.
એવું?
Thank you કે ના કેચ કરી દો, કેચ કરી દો નું.
હવે તો આપણે જવું પડશે.
હા,
હા, હેડો તારી હેડો હશે તો ના આ આ ભૂતો જીવા દે યાર. ના મંદિરમાં તો ના રે કોતરાડી રે.
હા, બોલો બોલો.
હા હા,
શી સાઈડ હતું ભૂત?
ને આ સમસા આગળ.
માળા લીધા.
ના, એ તો હું બે મારા વગર બે બધા બધા સાથી નાખું, ખબર?
હા, તો બીક લાગે તું આખા સંસાર હસાય.
હાલ ચાલ કે આડો બે આટલે બધા ભૂતરે હું.
જબ્બર હે, જબ્બર આમ લાકડું કુબે રે.
એટલે પણ તમારે મને લઈ જવાનો કોણ મને મને એટલે બંધો, તારે મને દાડી આપી દેવી.
હું તો આમ કહું, એ જો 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 બાય ચાલુ રહી જોઈ જો.
એટલે ભૂત કાયદેસર હે પહાડ હેડો.
હે, હું તો હે
લે તમે ને કમણો ઉઠી જા આપદો.
હું તો આમ કહું, એ હું એમ જ કહું કે ચિયો હે તે હું લાકડું દેવાયું.
એટલે આ ઈ ભૂતનો તો હું ચપટી ફેર નાખી દઉં, ખબર છે ને?
અરે પીલા તો જતા રહ્યા, પેલા પહાડ જતા રહ્યા લે.
હા, એટલે ભલે જતા રહે, બીકણ જ છે, મને ખબર એમની પહેલા.
અલા બિસ્કર બધા નાહી ગયા, નાહી ગયા.
લે, આ શું બેઠું હોય?
આર્યું આર્યું જતું આર્યું. અરે શું
એટલે આ તો બોચર મને ડેરી પર બેસી ગયું. લે લો.
લે તાર એ તુજે તમે બે આયું બધું જતા રહ્યા. આમ નાહી જતો મંદિર છે આપડા આમ બહુચર મારી મંદિર
આ ભાવના તમે
લે, એ કુર્સી લે તું.
ઉપર જ બેઠું હે.
એ
તો કશું નહીં લે.
એ એ તારા મરચું ખાવું હે?
એ ભલે બાપા એ તમે પાવડે હાથ માંગા
તમે ઘર જવું ના લાગ્યું. હેલો હેલો.
પકડે. ભરે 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 આખો લે, આખો તમે લે, આખો આખો લે.
હવે હા હજુ લે આપણે
તું શું છોડ મે લગા પાવડિયા કોણ લે તું? બોલે તું ચોની લીમ બોલે રે. હેલે, ખબર નહીં પડતી? રાતે રાત બધા છોકરાને બીવડાય તું. હે, હું બોલી રહી? કોણમાં બોલ.
માર્યું બહુ અમે બેતાબ કરતા હતા ને આમ ધોતા હતા.
લે, ઊંચા જ બોલ ને, પાડી દઉં હમણાં.
જોડી બે
નહીં છોડું લે, હું ભૂવો વાળી ગોગાનો ભૂવો જેવો તેવો નહીં એમ તો કઈ.
મોા દશા બધાને શું કરું છું જો તું ખાલી.
બોલ બોલ, તું દશાની કોઈ કણ ભૂવો બેઠો ને તું આવું બોલી? પાવડિયા પકડાય ડાના.
આ જો ખીજામ ચક્કુ હે આર્યું જો.
ચા ચપ્પુ બપ્પુ ના રાખે લે, એને તો ખાલી આ ઊંચી કરીને નાખવાની, ખાઈ જવાનું એવું જ હોય. પાવડિયા કોને હવે પતાઈ દેવું હોય.
હા હા,
ચીસે જ લઈ જવું.
ઓમ લઈ જઈએ
મને બીક લાગે એમ, શું કરું?
તો ઓમ લઈ જઈએ અજવાડામ.
ના પકડ લે, આ તો છૂટી જાય હોય.
લે તો લે જીવતું હું લે. હેલો લે બધા આગળ થાવ તમે.
સોળ મેલ પેલી સાઈડ, સોળ મેલ પાટું મેલ તો તું જઈને પડીશ. પા એ તું ચોની પર એડ્રેસ બતાય.
એ ઉભા રે ઉભા રે, હવે તમને
એટલે પાવડા બે બે, આ તો ખતરનાક ભૂજેબડો. કોણ હેલી તું બોલે? હળે ઊભી થા.
એ તું ખુલાસો કર, કોણ હે? એ
તમે ભુવાજી વાપરો તો.
લે, કોનું નામ તો ખબર? માર નામ બોલજે.
અર્જુન.
અલે તારું નામ છે તને ખબર? કોક જોણીતું જ લાગે.
જોણી તુજી આના પાવર આસુ હે, આસુ નામ છે એનું.
અલ્યા આ કોણ હે લબડા?
જોણી તું જ લાગે હે.
ઊભો કરવાનો, ઊભો કર.
આ ચાદર કાઢ લેજો ભુવાજી.
મને ચાદર કાઢા દે, ચાદર.
આગળ જો.
લે આ તો હસુ જો હોય.
હે
લે તે આવું ચમ કર્યું? બધાને ચમ બીવડાય હે?
આ બધા ના બીવડાવે
આગળ આગળ તો બે ત્રણ થપ્પડ લે ખબર. હે હે ચમ આવું કર્યું તી? હે શરમ નહીં આવતી?
તાણ ઓફરો તાણ ઓફરો તાણ.
ને બોલ
હું પોણા તારવા જતો હતો, આમને એવું કીધું કે આ કે કે તમને પૂછીને બીક ના લાગે નો અમને આ બીજા કે નહીં બીજા.
બોલ. હા બીજા બીજા પણ આ છોકરું મરી જોત બાપડું જોત થોડી ને કમનો થાપ આવ્યો.
અરે મને એર્યું કહેતું તું, આર્યું આ ટેણિયું.
હેલે કીધું તું તીએ?
આગળ જો તમે, આગળ જો, આખું રે તું, આખું આખું
લે દો, લે લે દો, તું માન ના હોય. એ રે દે, ઓમ રે લે, એ રે દે,
બીવરા નાખે આપણે બધા.
આખું રે.
આ ચાદર પકડજે. પણ તારા આવું ના કરાય નાના છોકરા જોડે, એ તો મસ્તી બધું કર્યા જાય.
અરે
તારા આવું કરાતું હશે? હું ને આટલી ગોડાવેલી કરી.
આપણે ના આવતું હું દઈ દઉં.
લે તમે બીજા તો માં કરો ને, હું કા બીયા? આ ભૂત ના હોય કે આ માતાજીની દેરી બેઠી ભૂત ગયા છે અને અને આટલા ભૂતે ના હોય, ભૂત તો હોય હે.
માતાજી ઉપર બેઠું.
આ તો આપણું સરસ્વતી માનું મંદિર હે, આ બહુચરમાનું, સીતરામાનું ચીલા મંદિર, તોય તમે બિયાડો.
તા પણ આસુન ના
હા એટલે તું અમરેજીનો કામનો થાપ આવ્યો.
લે લેડેશન મન આઈ ગયું છે.
જો તમે આવું નવું કરતા રહો તો આ આપણા ગામમાં શું થાય? બીબીન બધા મરી જાય, બીજું અને બીજા બીબીન ગામ બીજા ગોમ છોડીને બીજા કન જતા રહે. તને ખબર નહીં પડતી? બુદ્ધિ વગરના ઘયડો છો.
અલે આમ ના સમજાય ના.
લે હમણાં થાપ આવ્યો તો હમણાં કરે તને મરેલા ને મરેલા હું મારી અમે.
લે ઓમ આ આ આમ ના સમજાય, આમને કીધું પેલા.
તું દારૂ જો ને, તું દારૂ જો તમે.
લે પા માળા પ્યારી ના આવ્યો હોય.
એ બંકર, એટલે બીજું બંકર.
લે તને ખબર નહીં પડતી ને? આ તમે બુદ્ધિ વગર હે ખબર નહીં પડતી? ચિનાર તમને કીધું કોઈ તમે કોઈનું નામ નહીં, ચારમ બારા નહીં પાડવાના.
ઈ
તો તો સંદીપ હતો, સંદીપ ના રોહાય રહ્યો આવ્યો
લે એ તો જીને તેને ફસાવનારો, તમને ખબર તો હોય ચેનની. એ ચોર લફંગો બધું હી તો
પેલા હે ને. તો આને ના પાડી દીધા રોહા ના પાય પાઇપ નો બાઈક તો ના એટલે અમે
અમારે હું બીવરાવત
બંધા બંધા નો પડો.
બીએ તા.
વધાર, પણ આ બેન પાડી નહીં બીવરાયા.
એટલે પણ તને બુદ્ધિ પોકી જો.
આ આ તો કહેતો તો આ મને શું કે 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 તમે આમ રહો કે તમને મારવાના હે કે ભૂત બનાવી કે તમને બીવરાવાના પાહો આયરો એમ કે.
એટલે પાકો રાખો
વાહ
હે હે બુદ્ધિ વગરના. જો તમે આવું નવું કરતા રહો તો આપણે પર મોજ ચાઈ થાય. મોજ કરવી હોય ને તો આમ પૈસા બસા ટકા જેની મદદ ન મદદ કરવી પડે. અહીંયા ભૂત બનીને જીને તેને બીવડાવે નહીં. હેડો દાડ હવે કરે ઘરે જઈને ચા બા પીએ.
તમને કીધું તું કીધું તું કહું હે આવતા નહીં વચ્ચે, તોય આવી ગયા.
હવે તમે એટલે પણ મારે તો ભૂવા ટકે આવવું પડે કે હાથું ભૂત હોય તો તો તમારે આવું ના કરાય, કારણ કે આપણા ગામમાં મોજ કરવી તો મોજ કેમ થાય એમ કહું.
અને પેલો સંદીપ સંદીપ એવું કહેતો હતો.
તો જો તમે એટલે એને જવા દે એમ ડા સંદીપની વાત કરી શકદે નહીં. ફારો લે કર, જો તમારે એક મોજ મોજ કરવી હોય તો જ કરવાની, બાકી આવ્યું લફંગાવીરી કર્યું તો આ ગામમાં રહેવાનું નહીં, બહાર નહીં જવાનું, તમને કોઈને નહીં પાડે. જો તમને કીધું હવે મોજ મોજ કરવી હોય તો જ આપણે ખમા મજા થાય, એ સિવાય ખમા મજા નહીં થાય. તો હાલો ઘરે તાર.
હલો.